જય આદિવાસી, જય જોહાર. સરપંચ એટલે લોકોના મનમાં એક જ વિચાર આવે કે સરપંચ એટલે ભ્રષ્ટાચાર કરનારો કે પૈસા ખાનારો, પરંતુ આજે આપણી જોડે એવા સરપંચ છે જેમણે સરપંચની વ્યાખ્યા જ બદલી નાખી છે. તો દર્શકોને તમારો પરિચય આપશો?
મારું નામ Ankit Chaudhari છે. હું Nani Bhatlav ગામનો સરપંચ તરીકે છેલ્લા 4 વર્ષથી ફરજ બજાવું છું. અમારું ગામ બારડોલી તાલુકાનું એકના 20 કિલોમીટર દૂર અમારું ગામ છે અને લાસ્ટ હવે 1 વર્ષ જેવું મારું સરપંચ તરીકે બાકી.
ઓકે, તો સૌપ્રથમ તમને સરપંચ બનવાનો વિચાર કેવી રીતે આવ્યો?
લાસ્ટ મેં 2011થી 2021 સુધી ટ્રાન્સપોર્ટેશનમાં કામ કર્યું. પછી ત્યારે મને લાગ્યું કે આ તો મેં મારા માટે કામ કર્યું, પણ મારા સમાજ માટે, હું જે માટીમાંથી આવું છું, જે ગામમાંથી આવું છું, તેના માટે કંઈક તો કરવું જોઈએ. ત્યારે મને એક library બનાવવાનો વિચાર આવ્યો હતો અને એનો એટલો બધો મને શું કહેવો સહકાર મળ્યો કે લાગ્યું કે હવે કંઈક આગળ વધારે કરીએ. તો પછી 2022 21 ડિસેમ્બર સરપંચ ઇલેક્શનમાં હું સરપંચ તરીકે ઇલેક્ટ થઈને આવ્યો છું.
ઓકે, library બનાવવાનું કારણ શું હતું?
જ્યારે હું વ્યારા તરફ ટ્રાન્સપોર્ટનું કામ કરતો ત્યારે મારા આજુબાજુના ગામના છોકરાઓ વ્યારા સુધી કે બારડોલી સુધી વાંચવા માટે જતા હતા અને વ્યારાનો માહોલ એવો હતો કે છોકરાઓને રીતસરનું દોડવું પડે સવારે 8 વાગે તો એમને સીટ મળતી અને જો ના પહોંચે તો એમને સીટ પણ નહીં મળતી. એ રીતનું ત્યાંનો માહોલ હતો. તો મને લાગ્યું કે વ્યારામાં આટલું હોઈ શકે તો આપણા ગામમાં પણ એક પ્લેટફોર્મ ઊભું કરી શકાય. library માટે જોઈએ શું કે ખાલી ખુરશીઓ અને એક ટેબલ હોય, તો એ વિચાર આવ્યો. તો મેં પછી મારા પ્રિન્સિપલ મેડમ છે અમારે ત્યાં પ્રાથમિક શાળામાં, તો એમને એક જર્જરિત હોલ હતો, એની માંગણી કરી અને એમણે હા પાડી. તો એમનું થોડું 30,000 હજારની જેવી મેં લોન લીધી અને એનું વાયરિંગ અને કલર કામ કરાવીને library સ્ટાર્ટ કરી દીધી.
ઓકે, અને આ library થકી કેટલી સફળતા મળી છે?
લાઇબ્રેરીને પણ અમારે લગભગ 5 વર્ષ થવા આવ્યા છે ને 78 જેટલા છોકરાઓ અત્યારે હાલ સરકારી નોકરી કરે છે. અને લાસ્ટનું રિઝલ્ટ તમને કહું તો મારા 17 છોકરાઓ કોન્સ્ટેબલમાં પાસ થયા છે અને એ હમણાં કે તાજેતરનું રિઝલ્ટ છે. ને નેક્સ્ટ અત્યારે ભરતી છે, એમાં પણ અમારા અત્યારે ફિઝિકલ એક્ઝામ ચાલે છે, તો સારા એવા એક્ઝામમાં અમે પાસ થાય છે. અને તેમાં પણ હું છોકરાઓને ફિઝિકલ હું પોતે કરાવડાવું છું, એમને મોક ટેસ્ટો આપવાની હોય એ પોતે લઉં છું. અને અમારી library 24 કલાક કાર્યરત હોય છે કે જેને જ્યારે ટાઈમ મળે ત્યારે આવીને વાંચી શકે.
પોલિટિક્સમાં આવવા માંગતા યુવાનોને તમે શું સંદેશ આપવા માંગો છો?
અત્યારે ખાસ તો બહુ યુવા સરપંચનો ટ્રેન્ડ ચાલી રહેલો છે, તો સરપંચમાં આવવા માંગતા કે કોઈ બી પોલિટિક્સ પદ પર જવા માંગતા વ્યક્તિઓને હું કહેવા માંગુ કે યુવા જ હોવો જરૂરી નથી, એ એજ્યુકેટ પણ હોવો જોઈએ અને સૌથી મહત્ત્વનું કે ઈમાનદાર હોવો જોઈએ. કારણ કે તમે એક યુવાન અથવા એજ્યુકેટેડ ને આગળ લાવશો અને જો કદાચ એ ઈમાનદાર ન રહ્યો તો તમારું શું કહેવું, પોલિટિક્સમાં આવવાનો કંઈક મતલબ નથી, કારણ કે એ છેલ્લા પછી ભ્રષ્ટાચાર જ કરશે. એટલે લોકોને પણ હું કહેવા માગું છું કે ખાલી યુવા જ છે એટલે એને આગળ લાવો એવું નહીં રાખતા. એનામાં એનું વિઝન શું છે ગામ વિશે અને એ પોતે શું કરવા માંગે છે એ જાણીને અને સમજીને પછી એમને આગળ તમે એઝ અ સરપંચ, તાલુકા સભ્ય કે જિલ્લા સભ્ય તરીકે તમે એને આગળ લાવી શકો.
આજના સરપંચોને તમે શું સંદેશ આપવા માંગો છો?
મારા 4 વર્ષના અનુભવ પ્રમાણે હું તમને કહું તો સરપંચ જ્યારે બને ત્યારે એવું લાગે કે તમે જે પાર્ટી કે જે કોઈ પાર્ટીને બ્લેમ નથી કરતો, પણ સરપંચનો મને પણ પહેલાં એવું હતું કે હું સરપંચ બન્યો તો કોઈ પાર્ટી સાથે જોડાઈશ તો મને કામો મળશે કે એની સાથે તો જ મને ગામનો વિકાસ કરવા માટે પાર્ટીમાં જોડવું ફરજિયાત છે, એવું મને એ લાગતું હતું. પણ મારા 4 વર્ષના અનુભવ પ્રમાણે મને હું કહી શકું છું કે તમારામાં ત્રેવડ હોય તો તમે ગમે ત્યાંથી કામ લાવી શકો છો. સુરત જિલ્લા પંચાયતમાંથી લાવી શકો છો કે ગાંધીનગરથી પણ તમે લાવી શકો છો. એટલે એવું માનવું બહુ એ છે કે તમે કોઈ પાર્ટી સાથે રહો તો જ તમે કામનો વિકાસ કરી શકો. તો એવું મારું માનવું છે કે એવું કંઈ ફરજિયાત નથી કે તમે કોઈ પાર્ટી સાથે જોડાઓ. અને જો મારું કહેવું છે કે સરપંચ તો સ્વતંત્ર જ હોવો જોઈએ, કોઈ પાર્ટી કે કોઈ પક્ષ સાથે જોડાયેલો ના હોવો જોઈએ. અને બીજું કે તમારી વિચારધારા તમારા બધાથી અલગ હોવી જોઈએ. કોઈ પાર્ટીની વિચારધારા સાથે જોડાવાની કોઈ જરૂર નથી. એ તમારા મેન્ટલ એના પર ચાલે છે કે તમે કઈ રીતે એને હેન્ડલ કરો છો.
ઓકે, હાલ સુધીમાં તમે જે કામો કર્યા છે એ માટે તમે ફંડ કઈ રીતે લાવ્યા છો, કે આ કામો કઈ રીતે પૂરા કર્યા છે અને એ માટે તમને કઈ કઈ મુશ્કેલીઓ પડી છે?
જો મારા ગામની વાત કરું તો મારું ગામ એક નાનું ગામ છે, 1200ની વસ્તી છે, 300 ઘરો છે. એમનું માંગણું એટલે કે ગામની ઇન્કમ માત્ર હું જ્યારે સરપંચ બન્યો ત્યારે ખાલી 1.5 લાખ રૂપિયા હતી, પણ એને મેં વધારીને જેમના આવાસ બન્યા એમની આકારણી સુધારી એ કરીને મેં 3 લાખનું કર્યું છે. અને ભંડોળ આખા વર્ષનું 8 લાખ કે 10 લાખ જ નોર્મલ આવતું હોય છે મારા ગામનું. તો એમાં તો 2 કામ લખો એટલે કામ પૂરું થઈ જાય. તો મારે અધિકારીઓ જોડે એવા સંપર્કો મેં કેળવ્યા કે મને કોઈ પણ કામ લઈને જાઉં તો મને કોઈ દિવસ એ લોકો ના નથી પાડી. અને લગભગ આ મારા 4 વર્ષમાં મેં લગભગ 3 કરોડથી વધારેના કામ અમે મારા ગામમાં કર્યા છે. એટલે ને પોલિટિકલી પણ થોડા કામો પડ્યા છે, પણ જેટલું જે મને મળવું જોઈએ એટલું પોલિટિકલ સપોર્ટ મને આ ફિલ્ડમાં નથી મળ્યો. મને અધિકારીઓથી એટલા કામો મળ્યા છે કે ના પૂછો વાત. તમને કીધું તેમ લગભગ 3 કરોડથી વધારે કામ મેં મારા ગામમાં અધિકારીઓ થકી અમે લાવ્યા છીએ.
library માટે તમે આગળ શું કરવા માગો છો?
લાસ્ટ ગયા મંથના જ એક પેપર કટિંગ હતું કે પાટીદાર સમાજનું સરદારધામ છે, ત્યાં રહેવા અને જમવાની ફ્રીમાં એ લોકો સેવા આપે છે અને છોકરાઓને તૈયારી કરાવે છે. તો એમનું કોન્સ્ટેબલનું રિઝલ્ટ તમે જોવો ને તો 400 વિદ્યાર્થીની તૈયારી કરાવી હતી, એમાંથી 299, 298 છોકરાઓ પાસ થયા. તો એના માટે મેં નાનું એક વિઝન રાખ્યું છે કે મારે library પ્લસ એક હોસ્ટેલ હોવી જોઈએ, જે હાલ એમાં બનવાનું કામ ચાલુ થઈ ગયું છે અને પ્લિન્થ લેવલ છે. એટલે આપણા સમાજમાં આવી કોઈ ફેસિલિટી કે ફેસિલિટી આજ સુધી કોઈએ અને એના માટે સાહસ નથી કર્યો. જ્યારે 2 વર્ષથી મેં આ હોસ્ટેલ માટેની માંગણી માટે ઘણા ટેબલો ફર્યો, મોટા મોટા પદ પર હતા એવા શું કે પદાધિકારીને પણ મળ્યો. એમણે ખાસ વોર્નિંગ આપી હતી કે બધું કરજો પણ રેસિડેન્સનું ના કરતા, કારણ કે બહારથી છોકરાઓ આવશે ને તમારા ગામમાં રહેશે તો કાલે ઉઠીને કોઈ પ્રશ્ન આવે તો કોનો જવાબદારી લેશે? પણ સમાજમાં બધા જ આ રીતે વિચારશે કે જવાબદારી કોણ લેશે, તો જવાબદારી લેશે કોણ, કોઈક તો આગળ આવવું પડશે. એટલે મેં મારા રિસ્ક પર મેં આ હોસ્ટેલનું આયોજન કર્યું છે. મારે ત્યાં ડેડિયાપાડા, ઉનાઈ, વાંસદા એ તરફના છોકરાઓ હાલ અત્યારે 12થી 15 છોકરાઓ રહે છે અને જે નવું કામ બાંધકામ થઈ રહ્યું છે એમાં 50 છોકરાઓની કેપેસિટી અમે કરી છે. એટલે એ જ્યારે નવું બની જશે, લગભગ 1.5 મહિનાની અંદર રેડી થશે, તો 50 પ્લસ છોકરાઓ અમે અહીંયા રાખીને એમની તૈયારી કરાવી શકશું. સરદારધામની બીજી એક વાત કરું તો 2022ની ભરતીમાં આઈએસ આઈપીએસની જે ક્લાસ 1-2ની ભરતી હતી એમાં એક જ એકેડેમીના 24 વિદ્યાર્થીઓ, 24 કે 22 વિદ્યાર્થીઓ, મારા કદાચ આંકડામાં ભૂલ હોઈ શકે, 24 કે 22 વિદ્યાર્થીઓ આઈએસ આઈપીએસ બન્યા હતા એક જ એકેડેમીમાંથી. તો આપણા સમાજમાંથી આ એક આઈએસ આઈપીએસ બને, મારી library બને તો બહુ મોટી વાત છે. પણ બધેથી જ એવી તૈયારી કરતા છોકરાઓને પણ અનુરોધ છે કે મન લગાવીને મહેનત કરો કે આપણા સમાજમાંથી પણ આઈએસ આઈપીએસ આગળ આવે. લાઇબ્રેરીની બીજી સુવિધામાં અમે એમને વાઈફાઈ, ફ્રી વાઈફાઈ આપીએ છીએ, પ્લસ એમને જે બુકોની રિક્વાયરમેન્ટ હોય તો એ બુકો અમે પ્રોવાઈડ કરાવી આપીએ છીએ. અને વિદ્યાર્થીઓને એક્ઝામ સેન્ટર સુધી, અત્યારે તો દરેક વિદ્યાર્થીઓનું સેન્ટર અમદાવાદ, ગાંધીનગર આવતું હોય છે, તો એમને અહીંથી લઈ જવાનું, સેન્ટર સુધી પહોંચાડવાનું અને પાછા લઈ આવવાનું, એ બધી સુવિધા હું લાઇબ્રેરીમાંથી પૂરી પાડી છે. છેલ્લી 2022ની તલાટીની એક્ઝામ વખતે હું 208 વિદ્યાર્થીઓને લઈને ગયો હતો, લગભગ 22 ગાડીઓ અમે કરી હતી. પછી હમણાં કોન્સ્ટેબલની એક્ઝામ વખતે 2 બસો અને 7 ગાડીઓ અમે કરી હતી, જેનું સેન્ટર અમદાવાદ હતું. તો એ રીતે પણ છોકરાઓને અમે સહકાર આપીએ છીએ. પ્લસ કે અત્યારે એસટી વેરિફિકેશન માટે બહુ જ બધા ડોક્યુમેન્ટની જરૂર પડતી હોય છે, તો છોકરાઓને ડોક્યુમેન્ટ વેરિફિકેશનમાં પણ અમે પૂરી સહકાર આપીએ છીએ. એમનું એક પણ ડોક્યુમેન્ટ ઓછું ના પડે એ રીતની બધી ફેસિલિટી અમે અમારા પંચાયત થ્રુ કે મામલતદાર કે સમથિંગ ગમે ત્યાંથી કરવાની થાય તો અમે એ કરી આપીએ છીએ.
જો ભવિષ્યમાં ફરીથી સરપંચ તરીકેની ફરજ બજાવવાની તક મળે તો તમે કયા કામ કરવા માગો છો?
મારે એક તો ગ્રીન વિલેજ, એના પર મારું કામ લાઇનમાં જ છે કે દરેક ઘરે સોલાર પેનલ હોવી જોઈએ. અને બીજું કે પાણીનું તો મારે ગામમાં કોઈ શોર્ટેજ નથી, પણ એક મારું ધ્યેય છે કે આખું ગામ સોલાર વિલેજ હોવું જોઈએ. અને બીજું કે અત્યારે ઘણા ગામોમાં હોય છે કે સ્માર્ટ વિલેજ, તો મારું માનવું એવું છે કે ગામ સ્માર્ટ ના હોય તો ચાલશે, પણ લોકો સ્માર્ટ આપણે બનાવવા પડશે, તો જ આપણો સમાજ આગળ વધશે કે ગામ આગળ વધશે. એક વર્ષ જ બાકી છે, તો કદાચ આવતા ટર્મમાં મને લોકો કહેશે તો હું સરપંચ તરીકેના પદ પર રહીશ, નહીં તો લોકો કહેશે કે અંકિતભાઈ તારા કરતાં સારો કામ કરવા વ્યક્તિ અમારી પાસે છે, તો હું સ્વેચ્છાએ પદ છોડી દઈશ. અને એ લોકો પર મેં છોડું છું કે એ લોકો શું કહે એના પર છે.
સરકાર તરફથી લોકો માટે ઘણી બધી સરકારી યોજનાઓ આવતી હોય છે, પરંતુ એ લોકો સુધી પહોંચતી નથી. તો એ લોકો સુધી પહોંચે એ માટે સરપંચની શું ફરજ હોય છે?
હા, સરકારી યોજનાઓ એટલે તમને કહીએ તો રોજની એક યોજનાઓ આ લોકો બહાર પાડતા હોય છે, પણ આપણા ગામના લોકો અવેરનેસને અભાવે તે યોજનાનો લાભ ઉઠાવી શકતા નથી. પણ મેં મારા ગામમાં બે વોટ્સએપ ગ્રુપ બનાવ્યા છે, એક મહિલાઓનો અલગ છે અને એક પુરુષોનો અલગ છે. એટલે એમાં હું રોજનું રોજ અપડેટ હું એમને રાખું છું કે આજે આ યોજનાઓ બહાર પડી છે કે પંચાયતમાં આજે આ કામ થાય છે. એટલે મારા ગામમાં કોઈ પણ યોજના આવે અને લોકો સુધી ના પહોંચે એવું બનતું નથી. અને બીજું કે મારા ગામમાંથી કોઈ બી વ્યક્તિને સિંગલ ડોક્યુમેન્ટ માટે બહાર નથી જવું પડતું. એટલીસ્ટ કદાચ ખાલી જાતિના દાખલા માટે એક ફોટો પડાવવા બારડોલીથી જવું પડે, બાકી કોઈ પણ કામ હોય એ હું મારા પંચાયતમાં હું કરું છું. નાની પંચાયત છે, પણ હું બધી સેવા હું ત્યાં પૂરી પાડું છું. અને ભવિષ્યમાં એ જ પંચાયતમાં એક બેંક પણ હોય એવી ને એક વકીલની બી ઓફિસ હોય કે વકીલને લગતા પણ કામો મારા પંચાયત ઓફિસમાં થાય એવું મારું વિઝન છે. જે નવું મકાન અમારું પંચાયતનું બની રહેલું છે તેમાં એવી વ્યવસ્થા કરવાની મારી ઈચ્છા છે.
હાલ સુધીમાં ગામ લોકોને તમે કઈ કઈ સરકારી યોજનાઓનો લાભ અપાવ્યો છે?
સરકારી યોજના હમણાં આવાસથી માંડ આવાસ તો એક બહુ કોમન વસ્તુ છે. લગભગ મારે અત્યારના સર્વે છે એના ગયા વર્ષના શરૂઆતના જે આવાસ હતા લગભગ મારે 80 જેટલા આવાસો હતા જે પૂરા કર્યા છે, અને નવા અમે 60 આવાસનો સર્વે કર્યા છે, એટલે એ પણ આ જ વર્ષમાં આવી જશે. લગભગ 100% આવાસની કામગીરી અમારે ત્યાં પૂરી થશે. પ્લસ જે શૌચાલય વિહોણા હતા બહુ ઓછા હતા, પણ તેમાં પણ અમે લગભગ 30થી વધારે જેવા શૌચાલય અમે બનાવ્યા. અને બીજું એક ગોબર ગેસનો પ્લાન્ટ હતો જે સુમુલ સાથે સંકલન કરીને અમે 80 જેટલા પરિવારોને અમે આ ગોબર ગેસનો પ્લાન્ટ અમે નાખી આપ્યો છે. એની મૂળ કિંમત લગભગ 45,000 હતી, પણ માત્ર 5,000ના લોકફાળામાં અમે 80 જેટલા પરિવારોને ગોબર ગેસના પ્લાન્ટ અમે નાખી આપ્યા છે.
એટલે આવી નાની મોટી યોજનાઓ તો અમે અમારા ગામમાંથી કોઈ બાકાત નહીં રહે એની ખાસ ધ્યાન રાખવાનું છે.
હાલના સમયે યુવાનોમાં વ્યસનનું પ્રમાણ ઘણું વધી રહ્યું છે, તો એ માટે શું કહેવું છે?
હાલનો સમય જોઈએ તો ખૂબ જ ખરાબ પરિસ્થિતિ યુવાનોની આપણે કહીએ તો ખોટું નથી, કારણ કે દૂષણ એટલા હદે આપણા યુવાનોના નસોમાં ચડ્યું છે કે ભવિષ્ય બહુ ખરાબ છે. અત્યારે લગભગ 3 મહિના પહેલાં જ ગામમાં, એટલે દરેક ગામમાં હતું કે વિધવાઓનો સર્વે કરવાનો. તો મારા જ ગામની હું વાત કરું તો 45 મહિલાઓ વિધવા અને એમની ઉંમર માત્ર 30થી 40 વર્ષની હતી. તો સમાજમાં જે આગેવાનો છે કે જે છે, અમે તો અત્યારે હજુ હાલ એક સરપંચ તરીકેની પદ, મોટા મોટા આપણા સમાજના આગેવાનો છે, એ લોકોએ આ વિષય પર વિચારવાનું રહ્યું કે ખરેખર આ દૂષણ આપણા સમાજને ક્યાં લઈ જશે. કારણ કે આજના યુવાનો અત્યારે જોઉં તો નાના નાના લગભગ 8મા 9મા ભણતા વિદ્યાર્થીઓ વ્યસનના રવાડે ચડી ગયા છે. પ્લસ કે રાત્રે ડીજે, બેન્ડ પાર્ટી, મોંઘી મોંઘી બાઇકો, બાઇક રાઇડિંગનો શોખ, અને એના જ તમને કહીએ તો શિક્ષણમાં ડ્રોપઆઉટ રેશિયો બી બહુ વધી ગયો છે. લગભગ અત્યારે તમે નોર્મલી કશે નીકળો તો રસ્તા પર જોજો, તમને છોકરીઓની સંખ્યા, સ્કૂલે જતી છોકરીઓની સંખ્યા વધારે દેખાશે. એનું કારણ છે કે છોકરાઓ 10 પછી ઓલમોસ્ટ આપણા સમાજના છોકરાઓ ભણવાનું માંડી વાળ કરતા હોય છે, કોઈ પણ કામ ધંધે લાગી જતા હોય છે. એટલે ખાસ તો આ વ્યસનથી દૂર રહે કે એના માટે કંઈક આપણે કરવું હોય તો શિક્ષણ એક છે કે એમને આપણે વાળી શકીએ, કે શિક્ષણમાં એમને એ રીતનું શિક્ષણ આપીએ કે એ લોકો વ્યસનને રવાડે ના ચડે. બાકી તો બહુ ખરાબ પરિસ્થિતિ છે આ સમાજની હાલ.
દરેક યુવાનોને સરકારી નોકરી મળી જાય એવું તો શક્ય નથી, તો આદિવાસી યુવાનોએ વેપાર ધંધા ક્ષેત્રે પણ આવવું જરૂરી છે. તો આદિવાસી યુવાનો માટે આપનો કોઈ સંદેશ છે?
હા, એ વાત તમારી બરાબર છે. આપણે અત્યારે રેશિયો ગણીએ તો 100માંથી 5 જણને કદાચ નોકરીઓ મળે, પણ 95 માટે તો કંઈક તો વિચારવું પડશે. તો હા, ધંધા માટે આગળ આવવું જોઈએ. જેમ કે અમે એક નાનું ફેબ્રિકેશનનું કામ મેં મારા ગામમાં જ ચાલુ કર્યું છે અને એમાં લગભગ 10 છોકરાઓ મારા ત્યાં કામ કરે છે. એ રીતે વેલ્ડિંગ છે, વાયરમેન છે, પ્લમ્બિંગ છે, સેન્ટિંગ કામ છે, એવા ઘણા બધા નાના મોટા કામો છે જેમાં છોકરાઓ આગળ આવે અને સારી એવી કમાણી કરી શકે છે. અત્યારે મારા 10 યુવાનો મારે ત્યાં ફેબ્રિકેશનમાં કામ કરે છે. 3 ટીમો છે, પણ કામ એટલું બધું છે કે આ 3 ટીમ પણ હજુ ઓછી પડે છે. તો આ રીતે કોઈ પણ ધંધો નાનો નથી. એ રીતે જો છોકરાઓ વિચારે તો ઘણા આગળ વધી શકે છે અને પોતાનું પોતે જ માલિક બનીને કામ કરી શકે છે અને જોડે જોડે બીજાને પણ રોજગાર આપી શકે છે. અને આ જ એના પર મારે એક કામ કરવું છે ભવિષ્યમાં કે હું એક આખું વર્કશોપ ઊભું કરવા માગું છું, જેમાં આપણા જ યુવાનોને ટ્રેનિંગ આપવામાં આવે 6 મહિનાની, જેમાં હમણાં મેં કીધું તેમ પ્લમ્બિંગ છે, વાયરમેન છે, વેલ્ડિંગ છે, એવા ઘણા બધા નાના મોટા ધંધા માટેની ટ્રેનિંગ આપવામાં આવે અને એ જેવી ટ્રેનિંગ પૂરી કરે એટલે એમને એમના સાધન સામગ્રી લેવા માટે એમને લોન આપવામાં આવે અને એ લોન લઈને પોતાનો ધંધો ચાલુ કરી શકે. એ રીતનું મારું ભવિષ્યનું પ્લાનિંગ છે કે જેથી છોકરાઓ જે ભણવામાં પાછળ છે કે પોતાની પરિસ્થિતિને કારણે ભણી નથી શકતા, એ લોકો પોતાનો ધંધો પોતે સેટઅપ કરી શકે.